ઓળખવામાં આવે છે કાંટાળા વૃક્ષોરાલીને ગંગા જલેબી જેવા વિવિધ નામે પણ ઓળખાય છે ઉલ્લેખનીય છે કે ઉનાળાની સિઝનમાં કાંટાળા વૃક્ષ ઉપર ઉગી નીકળતી ગોરા ગોરાસાવીનો સ્વાદ ખાટો મીઠો હોય છે આ ફળમાં વિટામિન સી કેલ્શિયમ કાર્બો ફોસ્ફરસ પોટેશિયમ આયરન થાઈમીન જેવા પોષક તત્વોથી ભરપૂર હોય છે અને ખાસ કરીને ડાયાબિટીસમાં પણ વપરાય છે જે ગ્રામીણ વિસ્તારોમાં ગ્રામીણ પ્રજા તેનો ભરપૂર ઉપયોગ કરે છે અને શાકભાજીના આદિવાસી વેપારીઓ તેને વેચવા પણ આવતા હોય છે જિલ્લામાં વિવિધ પ્રકારના વૃક્ષો આવેલા છે તે પૈકી ગોરસ વૃક્ષ એ અત્યારે ઉનાળાની સિઝનમાં ખૂબ મોટા પ્રમાણમાં ફળો મળી રહ્યા છે ગોરસ જે ઝાડો છે છોટાઉદેપુર જેમાં ખૂબ મોડા પ્રમાણમાં આવેલા છે અને એમાંથી જે ગોરસ આંબલી જે ફળ છે ખાવા શરીરમાં કેલ્શિયમ અને ડાયાબિટીસને કંટ્રોલ કરે છે પથરીની સમસ્યા હોય એને પણ દૂર કરે છે હાડકા મજબૂત બનાવે છે અને આરોગ્યવર્ધક હોય એ પાચનક્રિયામાં પણ સુધારો કરે છે આમ પોરસામના જે ફળ છે એ શારીરિક રીતે ક્ષમતા શક્તિવર્ધક હોય છે અને ખાવાથી શરીરમાં ખૂબ મોટા ફાયદા થાય છે